તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું ભાથીજી મહારાજની. જી આ bhathiji maharaj એક એવા શૂરવીર હતા કે જેમને પોતાના લગ્ન વખતે જ્યારે ખબર પડી કે ગાયો મુશ્કેલીમાં છે, કોઈએ કબજો કરેલો છે, ત્યારે તેમના લગ્નના ચોથો ફેરો અધૂરો મૂકી અને ગાયોની વારે ચડેલા હતા અને ગાયોને બચાવતા પોતાનું બલિદાન આપેલું હતું. તો આજના વિડીયોમાં આપણે જાણશું આ ધામનો ઇતિહાસ અને આ ધામ ક્યાં આવેલું છે, એ તમામ વાત આપણે આ વિડીયોના આગળ કરશું. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી, મજા આવશે.
અત્યારે જઈ રહ્યા હતા ફાગવેલ અને અત્યારે ઓલમોસ્ટ વાગ્યો છે એક, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે અહીંયા હોટલ આવી છે, હોટલે જમી લઈને પછી આપણે ફાગવેલ જઈએ છીએ. તમે જોઈ શકો છો, તો બધા જમી લઈને પછી આપણે ફાગવેલ જઈએ છીએ. કેમ છોકરાઓ, જમવું છે ને હવે? હે, બોલો ખરી, જમવું કે નહીં? પછી ક્યાં જવું? ફાગવેલ? હા, તો ફાઇનલી મિત્રો આપણે ભાથીજી મહારાજના ધામમાં ફાગવેલ પહોંચી ગયા છીએ. મુકા દાદા, શું કહો છો? અરવિંદભાઈ, પહોંચી ગયા ને? તો ફાઇનલી પહોંચી ગયા છે. એટલે આ જ વિડીયોના માધ્યમથી હું તમને અહીંનો ઇતિહાસ બતાવીશ અને વિડીયોમાં જણાવીશ કે આ સ્થળ ક્યાં આવેલું છે. તો વિડીયોમાં પૂરેપૂરો એન્ડ સુધી બન્યા રહેજો. અને આ જુઓ fagvel bhathiji maharaj, આ જવાનો ગેટ છે. આપણે બસ સામે ઊભી રાખી છે અને આપણા બધા મેમ્બર આવી રહ્યા છે બસના જે કાંઈ છે. અને આ બાજુ તમે શોપ જોઈ રહ્યા છો કે અહીંથી પ્રસાદી તમે લઈ શકો છો અથવા તમે ખરીદી પણ કરી શકો છો. તો ચાલો આપણે ચાલીને થોડું ઘણું ચાલવાનું છે અને ફાગવેલ દાદાના દર્શન કરવા જઈએ છીએ.
તો હું ને અત્યારે અમારી બધી ટીમ એટલે કે અમારા બસના મેમ્બરો બધા લોકો પહોંચી ગયા છીએ ફાગવેલ. જ્યાં ફાગવેલ એટલે ભાથીજી મહારાજનું અદ્ભુત ધામ. જ્યાં મિત્રો, આ fagvel bhathiji મહારાજનો શું ઇતિહાસ છે અને એ બધી આપણે આ વિડીયોમાં વાત કરીશું. અને તમે જોઈ શકો છો આજુબાજુ બંને બાજુ આપણે સ્ટોલ જોવા મળી જશે અને તમારે અહીંયા ગાડી ઠેઠ મંદિર સુધી પહોંચી જશે. અને જો મોટું વાહન હશે તો તમારે એક કિલોમીટર આઘું રાખવાનું રહેતું હશે મિત્રો. બાકી તો તમે અહીંયા નાનું વાહન હોય તો તમારે અહીંયા મંદિર સુધી પહોંચી જાય છે. તો અમે લઈને આવેલા છીએ બસમાં, તો બસ અમારી આગળ છે.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભાથીજી મહારાજના મંદિરે, જે ફાગવેલ ધામ છે. મિત્રો આગળ વિડીયોમાં પણ જણાવશું ક્યાં આવેલું છે. તમે જોઈ શકો છો આપણે બધા લોકો જઈ રહ્યા છે અને આજે પણ અહીંયા ભક્તોની ભીડ ખૂબ જામેલી છે. મિત્રો તમે જોઈ શકો બંને સાઈડ તમને અહીં સ્ટોલ જોવા મળશે, જ્યાં તમને ખરીદી કરવી હોય ખરીદી કરી શકો અને અથવા તો તમે અહીંયા પ્રસાદી પણ તમે લઈ શકો છો.
તો મિત્રો વાત કરીએ આપણે ભાથીજી મહારાજના ઇતિહાસની કે ઇતિહાસ એવું કહે છે કે મિત્રો કે ભાથીજી મહારાજના જ્યારે લગ્ન થઈ રહ્યા હતા અને જ્યારે ચોથો ફેરો હતો ત્યારે તેમને ખબર પડી કે ગાયો મુશ્કેલીમાં છે, તેમને કોઈ ઉપર કબજો કરી રાખ્યો છે. ત્યારે ભાથીજી મહારાજે ચોથો ફેરો અધૂરો મૂકીને તલવાર લઈને નીકળી પડ્યા, એ ગાયોની વારે ચડ્યા અને તેમને ગાયોને બચાવી અને લડતા લડતા તેમનું ધડથી માથું અલગ થઈ ગયું અને ધડ ત્યાં સુધી લડતું રહ્યું જ્યાં સુધી દુશ્મનો નાશ ન પામ્યા. જ્યાં મિત્રો આ તો ભાથીજી મહારાજનો ઇતિહાસ ને ઇતિહાસ પણ ઘણો લાંબો છે મિત્રો, ગૂગલ સર્ચ કરીને જોઈ લેજો. તમને ટૂંકમાં આ ઇતિહાસ કહેવાની કોશિશ કરેલી છે વિડીયોમાં. અને ચાલો આપણે ભાથીજી મહારાજના સામે આપણે દર્શન કરીએ અને આપણે મંદિરમાં આવી ગયા છીએ મિત્રો.
ફાઇનલી મિત્રો આ જગ્યાની વિશે વાત કરીએ તો ખેડા જિલ્લામાં આવેલી છે, જે કઠલાલ તાલુકામાં આવેલી છે, જે ભાથીજી મહારાજનું અદ્ભુત ધામ છે અને દાદાના પરચા પણ ઘણા અપરંપાર છે. અને ઇતિહાસની વાત કરવા બેસીએ તો ઇતિહાસ તમે છે ને આ વિડીયો બનાવતા બનાવતા થાકી જાય, તમે બોર થઈ જાઓ, એટલે ઇતિહાસ તમે ગૂગલ સર્ચ કરીને જોઈ લેજો. ઇતિહાસ બહુ લાંબો છે મિત્રો. અને દાદા કહેવાય છે કે ગાયોની રક્ષા કરતાં કરતાં પોતે બલિદાન આપેલું છે મિત્રો. અને આ તમે જોઈ રહ્યા છો, આપણે અત્યારે પાછળના ભાગમાં છીએ, મંદિરના પાછળના ભાગમાં. હજી મંદિરનું કામ થોડું ઘણું થઈ રહ્યું છે મિત્રો. હાલમાં મંદિરનું કામ હજી થયું છે, તમે જોઈ શકો છો પાછળ આ બધા પથ્થરો ડિઝાઇનવાળા. અને મિત્રો તમે અહીંયા કઈ રીતે આવી શકો તો જેમ કીધું ખેડા જિલ્લામાં આવેલું છે, કઠલાલ તાલુકામાં આવેલું છે, તો પ્રોપર કઠલાલ તાલુકામાં આ ધામ આવેલું છે ભાથીજી મહારાજનું.
તો ફાઇનલ મિત્રો આપણે દાદાના દર્શન તો કરી લીધા છીએ અને હવે આવી ગયા છીએ મંદિરની બહારની બાજુમાં. તમે આ જે જોઈ રહ્યા છો તે નવું મંદિર આપણે બની રહ્યું છે હાલ જે, અને એ આ મુજબનું કંઈક બની રહેવા જાવે જઈ રહ્યું છે. અને આપણે આ ખેતરપાળ દાદાના આપણે દર્શન કરીએ છીએ. તમે જોઈ શકો છો અહીં ઘણા લોકો, ઘણા ભક્તો આજે આ દર્શન કરવા આવેલા છે દાદાના.
તો મિત્રો તમે અહીંયા આવો છો તો બંને બાજુ તમને સ્ટોલ જોવા મળશે, જે પ્રસાદી તમે જે લઈ શકો છો અને તમે જે ખરીદી કરવી હોય એ ખરીદી પણ તમે કરી શકો છો મિત્રો. તો મિત્રો વિડીયોને વધારે વધારે પડતો શેર કરતા રહેજો. વિડીયોમાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આ જ વિડીયો તમે ફેસબુકમાંથી જોઈ રહ્યા હો તો ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો. કમેન્ટમાં લખી નાખજો જય bhathiji maharaj મિત્રો. અને ઇતિહાસની વાત કરીએ તો ઇતિહાસ એટલો બધો લાંબો છે, તમે ગૂગલ સર્ચ કરીને જોઈ લેજો, કારણ કે ઇતિહાસ આપણે જણાવવા બેસશું તો વિડીયો થઈ જશે લાંબો મિત્રો. તો જેમ કે તમે જણાવી દીધું કે આ ખેડા જિલ્લામાં આવેલું છે, કઠલાલ તાલુકામાં આવેલું છે મિત્રો. તો ચાલો મિત્રો આવા નવા વિડીયો આપણે આગળ લાવતા છું. વિડીયોને લાઈક શેર કમેન્ટ કરી નાખજો મિત્રો. જય માતાજી.